તો અહીં મેં એક કપ જેટલો મેંદાનો લોટ લીધો છે, એમાં આપણે ઘી ઉમેરીશું. તમે તેલ પણ ઉમેરી શકો છો. હવે થોડું મીઠું એડ કરીશું આપણે. હવે આમાં અજમા એડ કરીશું અને અડધી ચમચી જીરું આપણે એડ કરીશું. હવે એકવાર આપણે હાથેથી સારી રીતે આ બધું મિક્સ કરી લઈશું. તો આપણો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, આ મુઠ્ઠી વડે એટલું આપણે મોણ નાખવાનું છે. તો આપણો લોટ હવે આપણે પાણી નાખીને લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે. જો આવો લોટ બાંધવાનો છે. હવે એને આપણે દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. હવે મેં અહીં બે ચમચી વાટકામાં મેંદાનો લોટ લીધો છે, એમાં આપણે ઘી નાખીશું. આની આપણી પેસ્ટ બનાવવાની છે. તો આપણી પેસ્ટ તૈયાર છે. જો આ ટાઈપની આપણે પેસ્ટ બનાવવાની છે આવી રીતે. આમાં ખાલી મેંદો અને મેંદાનો લોટ અને ઘી, બસ બીજું કશું ઉમેરવાનું નથી. અને એને આવી રીતે પેસ્ટ તૈયાર કરવાની છે. તો આપણો લોટ હવે આપણે લોટના બે ભાગ પાડી લઈશું. હવે એમાંથી આપણે લુવા બનાવી લઈશું. હવે આની આપણે મોટી રોટલી વણી લઈશું. થોડુંક આપણે તેલ લગાવી લઈશું એટલે લોટ ચીપકે નહીં. આપણે મોટી મોટી રોટલી વણી નાખવાની છે. તો આપણી રોટલી અહીં વણાઈ ગઈ છે. આવી બીજી પણ આપણે રોટલી વણી લઈશું.
આપણે આ રોટલી પણ વણાઈ ગઈ છે. હવે જે ત્રીજો લોયો હતો એની પણ આપણે રોટલી વણી નાખશું. તો આપણે અહીં ત્રીજી રોટલી પણ તૈયાર છે. હવે આવી જ રીતે આપણે બધી જ રોટલી વણી નાખશું પહેલાં. તો આપણે અહીં બધી જ રોટલી વણાઈ ગઈ છે. હવે જે આપણે પેસ્ટ બનાવી હતી એમાં આપણે આ બ્રશની મદદથી બધી જ રોટલીમાં લગાવી દઈશું સારી રીતે. હવે એના પર આપણે બીજી રોટલી મૂકી દઈશું. હવે એની ઉપર પણ આપણે પેસ્ટ લગાવી દઈશું. હવે એના ઉપર આપણે ત્રીજી રોટલી મૂકી દઈશું. હવે એની ઉપર પણ આપણે આ પેસ્ટ લગાવી દઈશું. તો અહીં સારી રીતે બધે જ લગાવી દીધું છે. હવે એને આપણે આ સાઈડથી વાળી લઈશું. હવે આપણે આને વણી લઈશું. તો આપણે અહીંયા ચોરસમાં વણી નાખી છે. હવે એને આપણે પીસ પાડી લઈશું. તમે તમારી સાઈઝ મુજબ નાના મોટા પીસ પાડી શકો છો. તો તમે જોઈ શકો છો, જો આપણા પીસ થઈ ગયા છે બધા. હવે એને આપણે એક થાળીમાં કાઢી લઈએ. હવે આપણે બીજી રોટલી છે એને આપણે આવી રીતે પેસ્ટ લગાવી દઈશું.
હવે આપણે એને સ્ક્વેર શેપમાં કરી લઈશું. હવે એને આપણે વણી નાખશું. તો હવે આપણે તૈયાર છે. હવે એને આપણે કાપા પાડી લઈશું. હવે આપણે ખારીને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે અહીંયા ચેક કરી લઈએ તેલ આવી ગયું છે કે નહીં. તો આપણું તેલ આવી ગયું છે. હવે અંદર આપણે આપણી ખારી તળવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ ખારી આપણે નાસ્તામાં ચા સાથે સવારે અથવા તો સાંજે કોઈ બી સમયે આપણે ખાઈ શકીએ છીએ અને સરસ એ લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને અહીં ફ્લેમ છે ને લો રાખવાની છે, નહીંતર આપણે ખારી બળી જવાની બીક રહેશે અને ક્રન્ચી નહીં થાય. જો ધીમો ગેસ હશે ને તો આપણી ખારી એકદમ ક્રન્ચી થશે. તો તમે જોઈ શકો છો, જો ખારીના જે પડ છે એ દેખાવા મળ્યા છે. હવે એને આપણે ધીમા ગેસે તળવા દઈશું સારી રીતે. તો આપણી ખારી અહીં સોનેરી રંગની તળાઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈશું.